Bhavnagar મહાનગરપાલિકાએ ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ ભરતનગર ખાતે આવેલી શાળા નંબર છોતેરમાં ઉજવ્યો હતો. મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બારડ દ્વારા ધ્વજવંદન કરીને સ્વતંત્ર પર્વની ઉજવણી કરી હતી. મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિત પદાધિકારીઓએ તિરંગાના કલરમાં રહેલા ફુગ્ગાઓને આકાશમાં છોડ્યા હતા. મહાનગરપાલિકા દ્વારા ધ્વજવંદન કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમ પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાળાના બાળકો દ્વારા રજૂ કરાયા હતા. જોકે દેશભક્તિના ગીતો ઉપર રજૂ થયેલી કૃતિઓને મેયર તરફથી કૃતિ દીઠ પાંચ હજાર ઇનામ રાશિ પણ આપવામાં આવી હતી.
આજે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા
બેન બેન.
સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે એક ખૂબ સુંદર કાર્યક્રમ અહીંયા ભરતનગરમાં સ્કૂલમાં, પ્રાથમિક સ્કૂલમાં યોજાયો. ખૂબ સારું આયોજન. ભારતની એકતા, અખંડિતતા બતાવવા માટેનો આ કાર્યક્રમ. બાળકોએ ચાર કૃતિ પણ ખૂબ સુંદર રજૂ કરી. ભારતીયતાનું ગૌરવ અપાવે તેવા કાર્યક્રમ કર્યા. સૌ બાળકોને, સૌ વિદ્યાર્થીઓને અને સૌ ભારતીયજનોને મારી આ સ્વતંત્ર પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા.